આજે મુસ્લિમ બિરાદરોનો રમજાન ઈદનો પવિત્ર તહેવાર હોવાથી રમજાન ઈદના દિવસે surat શહેરના રાંદેર સ્થિત પાઇકવાડ ખાતે હિન્દુ મુસ્લિમ એકતાનો અનોખો સંગમ અહીંયા જોવા મળ્યો હતો, જેમાં આ વિસ્તારના લોકોએ સાથે મળી આજે ઈદની ઉજવણી કરી હતી. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, G twenty four news channel team આવી છે હવે રાંદેર ગામની અંદર, રાંદેરના પાયકવાડ વિસ્તારની અંદર. અહીંયા આપ જોઈ રહ્યા છો કે અહીંયા પણ સમુદાય અત્યારે છે, તેમણે રમજાન ઈદની ઉજવણી કરી છે, પરંતુ ફક્ત મુસ્લિમો નહીં, હિન્દુ મુસ્લિમ સાથે એકતા સમીન અત્યારે તે લોકો દરેક તહેવાર ઉજવી રહ્યા છે. આપણે અહીંયા જે નાનેરાથી લઈને મોટેરા સુધીના છે, અહીંયા આપ જોઈ રહ્યા છો બાળકો પણ છે. જી, આપનું નામ?
વાજિદ.
ક્યાં કહેના ચાહેંગે આજ કે લીએ? ઈદ મુબારક.
ઈદ મુબારક.
બાળકોમાં પણ આજે ખુશી છે જે અહીંયા અહીંયા છે પાયકવાડના, આપણે તેમને મળીએ. જી, આપકા નામ?
જી, મારું નામ શેખ ફરહાન છે.
હા,
અમે લોકો બધા તહેવાર અહીંયા બધા એક હાથે મળીને અમે લોકો ઉજવીએ છીએ. અમારામાં કોઈ જાતનું કોઈ બી ભેદભાવ નથી, કોઈ બી સમાજ માટે કોઈ ભેદભાવ નથી. અમે લોકો ધ્વજવંદન છે, છવ્વીસમી જાન્યુઆરી છે, પંદરમી ઓગસ્ટ છે, બધું અમે લોકો એક હાથે મળીને ત્યાં ધ્વજવંદન અમે લોકો ઉજવીએ છીએ. અહીંયા પાયકવાડમાં જે ઈદનો ઉત્સવ છે તો અમારી હાથે બીજા બે જણ બી અમારા જોઈન્ટ થયા છે, હિન્દુ ભાઈઓ છે, કે જે લોકોને એનાથી કંઈ નથી કે ભાઈ કોણ હિન્દુ છે કોણ મુસ્લિમ છે.
હિન્દુ ભાઈઓ પણ છે.
અમે બધા એક હાથે મળીને એકતાની હાથે અમે લોકો રહીએ છીએ.
હાજી, આપનું નામ?
મારું નામ વિપુલભાઈ સેલાર નામ છે. રાંદેર પાયકવાડ મસ્જિદની બરાબર બાજુમાં જ રહ્યું છે. મારું નામ ઘર મસ્જિદની બરાબર બાજુમાં જ છે અને છેલ્લા પાંચ વર્ષ પહેલાં સજાવેલો, પાંચ વર્ષ પછી સજાવ્યો. રાત્રે બાર વાગે મેં કહ્યું આજે કેમ સજાવ્યો, પાંચ વર્ષ બંધ કેમ રાખ્યો? તો કે પેલા કોરોનાને કારણે બંધ રાખેલો. અને અમે બધા એક સમાન જ છે અને રોજ આવતા મળીએ સાથે રોજ અમારે ભગતસિંહના પુતળા પાસે પણ કરીએ તો બધા ભેગા થઈને કરે, અહીંયા બધા ભેગા થઈને જ કરીએ, મારે કંઈ એવું છે નહીં.
એટલે દરેક તહેવારો અને સામેની તરફ તિરંગો લહેરાય છે.
તિરંગો લંગાયેલો છે અને એ થયા પછી જ આ થયું છે.
હાજી કાકા, આપનું નામ?
પહેલાં તો હું સમગ્ર દેશવાસીઓને મારા તરફથી ઈદ મુબારક પાઠવું છું અને અમારા પાયકવાડ મોહલ્લાના અને વાંકલ સ્ટ્રીટના અને ઝંડા ચોકના રહેવાસીઓ અમે દરેક તહેવાર અને ધ્વજવંદનને બધું અમે સાથે ઉજવીએ છીએ. અમારો કોઈ એવો ભેદભાવ નથી, સંયુક્ત કુટુંબ તરીકે અમે રહીએ છીએ.
જી, આપનું નામ?
મારું નામ ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ, બધાય તમને મામા તરીકે ખાસ ઓળખે છે, શું કહો છો આના પાયકવાડ ઉપર?
હા હા, એ મારી બેઠક જ આટલા એ લોકો માટે એવું છે.
એમ, અને સાથે તમે આ તહેવાર ઉજવો છો.
હા હા.
હાજી ચાચા.
હા જી, મારું નામ સલીમભાઈ સોની છે. હું રાંદેર પાયકવાડમાં રહું છું. અમે બધા તહેવાર એક સાથે બધા એક તહેવાર એક સાથે કરીએ છીએ. કોઈ જાતનો ભેદભાવ નથી. આ ઝંડા ચોકના બધા આદમી અમે સાથે બધા રહીએ છીએ. ઓકે.
હાજી, આપના નામ?
મારું નામ સુફિયાન શેખ છે.
હા, સુફિયાન, શું કરો છો તમે?
હું એઝ અ જોવા જાઉં તો એક તો સોફ્ટવેર એન્જિનિયર છું. ઓકે, અમે કેટલાક ઘણા વર્ષોથી અહીંયા આવી રીતના ડેકોરેશન કરીને અમે લોકો તહેવારની ઉજવણી કરી રહ્યા હતા, પણ છેલ્લા કેટલાક ટાઈમથી કોરોના કાળ હતું, એના કારણે બધું શું છે પ્રોટેક્શન એવું બધું, એના કારણે અમે લોકોએ ડેકોરેશન કરતા નહીં હતા. પણ આજે શું છે કે હવે કોરોના જતું રહ્યું છે અને પાછું એક માહોલ એક ક્રિએટ કરીએ અને લોકોને લોકોને જોવા મળે કે ના ભાઈ, અમારામાં પણ એક કોમી એકતા બરાબર છે. એના કારણે અમે લોકોએ પાછું ડેકોરેશન કરવું છે. એવું નથી કે અમારું જે સેક્ટર છે, પ્રોપરલી જોવા જઈએ તો એઝ અ રાંદેર જે વિસ્તાર છે, અમારું જે પ્રોપર મોહલ્લો જે કહેવાય છે કે જે પાયકવાડ સ્ટ્રીટ છે, પ્રોપરલી જે અમારા જે નિયર બાય જે જે એરિયા છે એ બધા એક નોન મુસ્લિમ કોમ્યુનિટી અવેલેબલ છે અહીંયા. પણ તેના કારણે અમારા અમારા સાથે એક કોમી એકતા એટલી બધી સારી છે કે અમને કોઈ દિવસ એવું લાગતું નથી કે ભાઈ અમે એક નોન મુસ્લિમ કોમ્યુનિટી સાથે રહીએ છીએ, કે એ લોકોને પણ નથી લાગતું કે ભાઈ અમે લોકો મુસ્લિમ કોમ્યુનિટી સાથે રહીએ છીએ. અમે એવી રીતના તહેવાર ઉજવીએ છીએ કે કોઈને લાગતું નથી, એક ફેમિલીની જેમ અમે લોકો એકબીજાને સપોર્ટ પણ કરીએ છીએ અને એકબીજાને હેલ્પ પણ કરીએ છીએ.
મિત્રો, આ હતા રાંદેરના પાયકવાડના હિન્દુ મુસ્લિમ ભાઈઓ. અહીંયા અનેરો ઉત્સાહ છે. નાના બાળકો લઈને તેઓ કહી રહ્યા છે કે અમે દરેક તહેવાર અમે આવી રીતે સાથે ઉજવણી કરવી જોઈએ, પછી હિન્દુ લોકોનો તહેવાર હોય કે મુસ્લિમ લોકોનો તહેવાર હોય. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, રાંદેર પાયકવાડ, surat.